રાતના સમયે શહેરની ચકચકાટ થંભી ગઈ હતી. બહાર ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો અને હોટલના રૂમમાં એક નાનકડી લાઇટ ચાલુ હતી. રૂમમાં બે અલગ અલગ પલંગ હતા, પણ અમે બંને એકબીજાની ખૂબ નજીક હતા. ઘડિયાળમાં રાતના દસ વાગી ગયા હતા. અમે ઘણી વાતો કરી, હસ્યા, એકબીજાની આંખોમાં ખોવાયા. પછી તે ઉઠી અને પોતાના પલંગ તરફ ગઈ. જ્યારે તે બાજુમાંથી પસાર થઈ ત્યારે મેં તેનો હાથ ઝાલી લીધો. તેણે ધીમેથી મારી તરફ વળીને જોયું અને એની આંખોમાં એક અલગ જ ચમક હતી. તો નમસ્તે દોસ્તો, મારું નામ રોહન છે. હું અમદાવાદ શહેરમાં રહું છું. મારી ઉંમર ચોત્રીસ વર્ષ છે અને મારી પોતાની એક માર્કેટિંગ કંપની છે, જેમાં લગભગ બાર પંદર કર્મચારીઓ કામ કરે છે. કંપની નાની છે પણ ધંધો ખૂબ સારો ચાલે છે. મારું બાળપણ બાપુનગરના એક નાના ગામડે ગરીબીમાં વીત્યું હતું. માતા પિતાએ બીજાના ઘરે નોકરી કરીને, ખેતરમાં મજૂરી કરીને મને ભણાવ્યો. મેં પણ જીદ કરીને ભણ્યો, એમબીએ કર્યું અને પછી પોતાનો બિઝનેસ શરૂ કર્યો. આજે મારી પાસે પોતાનો ફ્લેટ છે, ગાડી છે, બધું છે, પણ લગ્નનો વિચાર ક્યારેય ગંભીરતાથી નહોતો કર્યો. મિત્રો, કામનો બોજ એટલો હતો કે લગ્ન માટે સમય જ નહોતો મળતો. મારા ફ્લેટમાં કામ કરવા એક મહિલા આવતી હતી, જેનું નામ સુમિત્રાબેન હતું. ઉંમર લગભગ સુડતાલીસ અડતાલીસ વર્ષની હશે. તે ખૂબ જ ઈમાનદાર, મહેનતુ અને સમયસર આવતી. તે સવારે સાત વાગ્યે આવે, ઘરનું બધું કામ પતાવે અને બપોરે બાર વાગ્યે ચાલી જાય. તેની પાસે મારા ઘરની ડુપ્લિકેટ ચાવી પણ હતી. એક દિવસ રવિવારે હું ઘરે હતો ત્યારે સુમિત્રાબેન કામ કરતા કરતા બોલ્યા, સાહેબ સાહેબ મારે તમને એક વાત કરવી છે. મારી દીકરીનું બીએ પૂરું થઈ ગયું છે. તેને ક્યાંય નોકરી, સારી નોકરી મળે તો અમારા ઘરનું ગુજરાન થઈ જાય. સાહેબ, ઘરની હાલત ખૂબ ખરાબ છે.
મેં તરત મારું કાર્ડ આપ્યું અને કહ્યું, તેને કાલ સવારે દસ વાગ્યે મારી ઓફિસે મોકલજો. હવે બીજા દિવસે સવારે નવને પિસ્તાલીસ એટલે કે પોણા દસ વાગ્યે એક અત્યંત સુંદર યુવતી મારા કેબિનમાં આવી. તેણે લાલ પીળી સાડી પહેરી હતી, ખુલ્લા વાળ, ગોરો રંગ અને એવી આંખો કે જાણે કાળી કોટરીમાં કાજલ ભરેલું હોય. મેં તેને બેસવાનું કહ્યું. તેણે કહ્યું, સર, મારું નામ નેહા છે. આ કાર્ડ મમ્મીએ આપ્યું હતું. હું સુમિત્રાબેનની દીકરી છું. મિત્રો, મને વિશ્વાસ જ ન આવ્યો કે આ એ જ સુમિત્રાબેનની દીકરી છે જે અપસરા જેવી લાગતી હતી. મેં તેનું ઇન્ટરવ્યૂ લીધું. તેનું ભણતર સારું હતું. મેં તેને તરત જ નોકરી આપી દીધી અને કહ્યું, તારો પગાર અઠ્યાવીસ હજારથી શરૂ થશે, કાલથી જોઈન કરી લેજે. નેહા ખૂબ ખુશ થઈ ગઈ. તેની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે કહ્યું, thank you very much sir, thank you very much. તે દિવસે સાંજે જ્યારે હું ઘરે પહોંચ્યો તો સુમિત્રાબેન અને નેહા બંને હતા. મા દીકરીએ મારા માટે ખાસ ગુજરાતી થાળી બનાવી હતી. રીંગણાનું ભડથું, મેથીના થેપલા અને બાજરીનો રોટલો ઘીથી ચોપડીને સજાવેલું હતું. તે બંનેની ખુશી જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. બીજા દિવસથી નેહા મારી પર્સનલ આસિસ્ટન્ટ બની ગઈ. તે મારી સાથે જ હતી. મારી બધી ફાઇલો, મીટિંગ્સ, ટ્રાવેલિંગ બધું સંભાળતી. તેની ઈમાનદારી અને સમજણ મને ખૂબ ગમી. હવે ધીમે ધીમે અમારી વચ્ચે ખૂબ સારી દોસ્તી થઈ ગઈ. અમે એકબીજા સાથે હસતા, મજાક કરતા, કોફી પીતા. મિત્રો, મારા માટે તે હવે ફક્ત આસિસ્ટન્ટ નહોતી, મારી જરૂરિયાત બની ગઈ હતી. એક વખત મને બીમારી આવી, તાવ ખૂબ ચડ્યો. મેં નેહાને ફોન કર્યો કે આજે ઓફિસ નહીં આવું. પણ બીજે દિવસે સવારે આઠ વાગ્યે નેહા અને તેની મમ્મી મારા ઘરે આવી ગયા. નેહાએ મારી સેવા કરી, દવા આપી, કઢી ખીચડી બનાવી.
તેની આ સેવાએ મારા દિલમાં તેના માટે પ્રેમ જન્માવી દીધો. પછી એક મોટી ક્લાયન્ટ મીટિંગ માટે મને અને નેહાને સુરત જવાનું હતું. મિત્રો, બે દિવસનો પ્રોગ્રામ હતો. અમે મારી કારમાં ગયા. રસ્તામાં ગીતો વાગતા હતા. કેવા ગીતો? કે હસવાનું કારણ મને કહી દે જાનુ, મારે શું સમજવું. મિત્રો, ગીત ધીમા ધીમા વાગતા હતા. અમે વાતો કરતા હતા. હોટલમાં પહોંચ્યા તો નેહાએ કહ્યું, સર, બે રૂમ લેવાની જરૂર નથી, ખર્ચ વધારે થશે, એક જ રૂમમાં બે બેડ છે. મેં હા કહી દીધી. પહેલી રાતે અમે ઘણી વાતો કરી. બીજી રાતે મીટિંગ સફળ થઈ ગઈ હતી. સાંજે અમે સારી હોટલમાં, ફાઇવ સ્ટાર હોટલમાં ડિનર કર્યું. રૂમમાં પાછા આવ્યા તો રાતના દસ વાગી ગયા હતા. નેહા ઉઠી અને પોતાના બેડ તરફ ગઈ. જ્યારે તે મારી પાસેથી પસાર થઈ ત્યારે મેં તેનો હાથ પકડી લીધો. તેણે ધીમેથી મારી તરફ વળીને જોયું. મેં તેને નજીક ખેંચી અને કહ્યું, નેહા, નેહા, મને તારાથી સાચો પ્રેમ થઈ ગયો છે. હું તને મારા જીવનમાં ઈચ્છું છું. તું મારી સાથે લગ્ન કરીશ? તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે મને ગળે લગાડી લીધો અને રડતા રડતા કહ્યું, હા હા, હું પણ તમને ખૂબ પ્રેમ કરું છું. સાહેબ, મેં ક્યારે વિચાર્યું નહોતું કે તમે મને આટલું માન આપશો. બીજે દિવસે અમે ઘરે પાછા ફર્યા. સીધા નેહાના ઘરે ગયા. હું સુમિત્રાબેનને મળ્યો અને સીધું કહ્યું, મમ્મીજી, મારે નેહા સાથે લગ્ન કરવા છે. તેમણે પણ આંસુ સાથે હા કહી દીધી. મિત્રો, થોડા જ મહિનામાં મારા લગ્ન ખૂબ ધામધૂમથી થઈ ગયા. આજે અમે બંને ખૂબ ખુશ છીએ. નેહા હવે મારી પત્ની છે અને ટૂંક સમયમાં અમારા ઘરમાં નાનકડું મહેમાન આવવાનું છે. મમ્મીજી પણ અમારી સાથે જ રહે છે. દોસ્તો, પ્રેમ ક્યારેય પૈસા કે સ્ટેટસ જોતો નથી. જ્યારે બે દિલ એકબીજા માટે ધડકે છે ત્યારે બધી દિવાલો તૂટી જાય છે. નેહા અને મારી આ પ્રેમ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી મળશું આવતીકાલે આપણે એક નવી વાર્તાની અંદર.
ત્યાં સુધી આવજો. અને વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો હતો. તેને અન્યથા ન જોશો. તમારું ધ્યાન રાખો મિત્રો. જય હિન્દ.